દર્શક મિત્રો નમસ્કાર, આપ સૌ ખેડૂત ભાઈઓ માટે એક ખુશીના સમાચાર આ વિડીયોમાં અમે લઈને આવ્યા છીએ કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં કપાસ પાક માટે ટેકાના ભાવ ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ છે અને આ ટેકાના ભાવે ખરીદી માટે નોંધણી હાલમાં ચાલુ છે. આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે કપાસ માટે ટેકાના ભાવ કેટલા જાહેર કરવામાં આવેલ છે, આ ટેકાના ભાવ મેળવવા માટે ઓનલાઈન નોંધણી કરતી વખતે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ અને આ નોંધણી આપ સૌએ ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં કેવી રીતે કરવી એના વિશે આ વિડીયોમાં આપણે લાઈવ સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય લોકોને, અન્ય ખેડૂત ભાઈઓને વધુમાં વધુ આ વીડિયો શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂત ભાઈઓ સુધી આપણા વિડીયોની માહિતી પહોંચી જાય અને તેઓ ઘરે બેઠા આ નોંધણી કરી શકે છે. દર્શક મિત્રો, કપાસ માટે સરકારશ્રી દ્વારા કેટલો ટેકાનો ભાવ જાહેર કરવામાં આવેલ છે એના વિશે આપણે વાત કરીએ તો રૂપિયા સોળસો બાવીસ પ્રતિ મણ એટલે કે વીસ કિલોના રૂપિયા સોળસો બાવીસ ટેકાનો ભાવ વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં કપાસ પાક માટે જાહેર કરવામાં આવેલ છે. આ નોંધણી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો સાત બાર અને આઠ અ, આધાર કાર્ડ અને જે તે ખેડૂતનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, પાક વાવેતરનો દાખલો, કપાસ પાકનું જે વાવેતર કરેલો હોય એનો તલાટી કમ મંત્રીશ્રીએ લખેલ પાક વાવેતરનો દાખલો પણ રજૂ કરવાનો રહેશે. આટલા ડોક્યુમેન્ટ દર્શક મિત્રો આપ સૌએ પોતાની પાસે રાખવાના રહેશે. અને હવે આપણે માહિતી મેળવીએ આ ટેકાના ભાવ માટે ઓનલાઈન નોંધણી ઘરે બેઠા મોબાઈલથી કેવી રીતે કરવી. તો દર્શક મિત્રો આપ સૌએ પોતાના મોબાઈલમાં પ્લે સ્ટોરમાં એપ્લિકેશન લેવાની છે કપાસ કિસાન. કપાસ કિસાન સર્ચ કરશો એટલે અહીંયા આગળ દર્શક મિત્રો આ પહેલી જે દેખાય છે એ મુજબની એપ્લિકેશન આપ સૌએ ઇન્સ્ટોલ કરવાની છે. એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો આપ સૌએ આ એપ્લિકેશન ઓપન કરવાની છે, ખોલવાની છે. ત્યારબાદ દર્શક મિત્રો અહીંયા આગળ આપણે આપ સૌએ જે તે ખેડૂતનો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. મોબાઈલ નંબર લખ્યા બાદ દર્શક મિત્રો નીચે જનરેટ ઓટીપી એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં એક ચાર આંકડાનો ઓટીપી આવશે. એ ઓટીપી આપ સૌએ આગળ લખવાનો છે. ઓટીપી લખ્યા બાદ દર્શક મિત્રો આપ સૌએ નીચે વેરીફાઈ ઓટીપી એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો એટલે લખેલું આવી જશે વેરિફિકેશન સક્સેસફુલી. ત્યારબાદ અહીંયા આગળ પહેલો ઓપ્શન જોવા મળશે રજિસ્ટર્ડ ડિટેલ્સ, એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો એટલે અહીંયા આગળ બીજો ઓપ્શન જોવા મળશે સિલેક્ટ ટાઇટલ. એમાં અહીંયા આગળ પુરુષ હોય તો મિસ્ટર સિલેક્ટ કરવું, સ્ત્રી હોય તો મિસિસ સિલેક્ટ કરવું. અહીંયા આગળ આપણે પુરુષ ખેડૂત ખાતેદાર છે તો મિસ્ટર ઉપર ક્લિક કરવું. ત્યારબાદ farmer name as per Aadhaar એટલે કે જે તે ખેડૂતનું આધાર કાર્ડમાં જે રીતે નામ હોય એ રીતે નામ આપ સૌ અહીં આગળ લખવાનું છે. નામ લખ્યા બાદ દર્શક મિત્રો, નીચે સિલેક્ટ જેન્ડર, એમાં સ્ત્રી હોય તો ફિમેલ સિલેક્ટ કરવું અને પુરુષ હોય તો મેલ સિલેક્ટ કરવું. અહીં આગળ મેલ સિલેક્ટ કરી ત્યારબાદ સિલેક્ટ ડેટ ઓફ બર્થ એટલે કે જન્મ તારીખ આપ સૌએ પસંદ કરવાની છે. અહીંયા આગળ ઉપર ડાબી બાજુ બે હજાર પચીસ લખ્યું ત્યાં આગળ આપ ક્લિક કરશો એટલે વર્ષ આવશે. જે તે વર્ષમાં જન્મ તારીખ હોય એ વર્ષ આપ સૌએ સિલેક્ટ કરવાનું છે. અહીંયા આગળ દાખલા તરીકે આ ખેડૂતનું ઓગણીસો બાણુંમાં મે મહિનામાં જન્મદિવસ છે, તો અહીંયા આગળ પંદર તારીખ છે, તો આ રીતે આપ સૌએ જન્મ તારીખ સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ દર્શક મિત્રો, નીચે સિલેક્ટ કેટેગરી એટલે તમારી જે તે કેટેગરી હોય, general, O B C, other, S C, S T, આપ સૌએ સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ દર્શક મિત્રો, અહીંયા આગળ તમારો આધાર કાર્ડ નંબર લખવાનો છે. આધાર કાર્ડ નંબર લખ્યા બાદ દર્શક મિત્રો, નીચે રેસિડેન્ટિયલ એડ્રેસ, તમારા ગામનું નામ, તમે જ્યાં રહેતા હોય એ લખવાનું છે. એ લખ્યા બાદ દર્શક મિત્રો, નીચે લેન્ડ ડિટેલ, જેમાં આપ સૌએ તમારું રાજ્ય પસંદ કરવાનું છે. આપણે અહીં આગળ ગુજરાત સિલેક્ટ કરીશું. ત્યારબાદ સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ, જિલ્લો પસંદ કરવાનો છે. જે જિલ્લામાં તમારી જમીન હોય એ જિલ્લો આપ સૌએ પસંદ કરવાનો છે. એ જિલ્લાના જે તાલુકામાં આપની જમીન હોય એ તાલુકો અહીં આગળ આપ સૌએ પસંદ કરવાનો રહેશે. એ તાલુકાના જે ગામમાં તમારી જમીન હોય એ ગામ અહીં આગળ આપ સૌએ સિલેક્ટ વિલેજમાં પસંદ કરવાનું રહેશે. ગામનું નામ પસંદ કર્યા બાદ દર્શક મિત્રો, જો તમારા તાલુકામાં સીસીઆઈનું કોટનનું માર્કેટ અવેલેબલ હશે તો એ તાલુકો દેખાશે, નહીંતર આજુબાજુનો તાલુકો દેખાશે. એમાંથી આપ સૌ જે તે માર્કેટ સિલેક્ટ કરી શકો છો. નીચે સિલેક્ટ ફાર્મર ટાઈપ, એમાં આપ સૌએ ઓનર ફાર્મર ટીક કરેલું છે, એના ઉપર જ ક્લિક રાખવું. ત્યારબાદ દર્શક મિત્રો, આપ સૌ અહીં આગળ નીચે ખાતા નંબર, તમારી જમીનનો ખાતા નંબર લખવાનો છે. એક કરતાં વધારે ખાતા હોય તો પણ અહીં આગળ આપ સૌએ એક ખાતા, આ ખેડૂતના નામે જેટલા ખાતા હોય એ આપ સૌએ ખાતા નંબર લખવાના છે. અહીં આગળ દાખલા તરીકે એક ખાતું છે તો આપણે એક ખાતું લખવાનું છે. એ ખાતાના જે સર્વે નંબર એક હોય અથવા એકથી વધારે હોય તો એ આપ સર્વે નંબર આપ સૌએ લખવાના છે. અહીં આગળ દર્શક મિત્રો, એકથી વધુ સર્વે નંબર હોય તો આ રીતે આપ સૌ સર્વે નંબર લખી અલ્પ વિરામ કરીને બીજો સર્વે નંબર લખી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, સિલેક્ટ મેસ્યોર ટાઈપ, એમાં આપ સૌએ એકર જ રાખવું, એકર અને હેક્ટર, તો એકર ઉપર ક્લિક રાખવું. ત્યારબાદ નીચે ટોટલ લેન્ડ ઇન એકર્સ એટલે કે તમારી કુલ જમીન એકરમાં આપ સૌ અહીંયા આગળ લખવાની છે. હવે દર્શક મિત્રો, જે તે ખેડૂત ભાઈઓને એકરમાં ખબર ના હોય તો કાંઈ વાંધો નહીં, ચિંતા કરવાની જરૂર નથી. તમારી જમીનનો જે આઠ હોય એ આઠમાં આપ સૌને કુલ જમીન જોવા મળશે. અહીંયા આગળ દાખલા તરીકે ત્રણ તેતાલીસ નવ્વાણું છે, તો એમાં આપણે એમાં કેટલા એકર જમીન થાય છે એ આપણે કાઢવાનું છે. અહીંયા આગળ દર્શક મિત્રો, ત્રણસો તેતાલીસ ભાંગ્યા ચાલીસ આટલું દર્શક મિત્રો તમે કેલ્ક્યુલેટરમાં કરશો એટલે અહીંયા આગળ એકરમાં તમારી જમીન આવી જશે. આઠ પોઈન્ટ પાંચસો પંચોતેર આપ સૌએ લખવાનું રહેશે. એટલે દર્શક મિત્રો, આઠ પોઈન્ટ સત્તાવન અહીંયા આગળ લખાશે. ત્યારબાદ કોટન લેન્ડ ઇન એકર્સ એટલે કે આમાંથી કપાસ કેટલા એરિયામાં છે એકરમાં એ આપ સૌ અહીંયા આગળ લખવાનો છે. જો સંપૂર્ણ કપાસ હોય તમારી બધી જમીનમાં તો આ રીતે તમારે એ જ આંકડો લખી નાખવાનો છે અને જો ઓછું હોય તો એટલા એકરમાં જેટલી આપ સૌએ વાવેતર કર્યું હોય એ એકરમાં આપ સૌએ લખવાનું છે. ત્યારબાદ દર્શક મિત્રો, નીચે સિલેક્ટ ક્રોપ ટાઈપ, એમાં આપ સૌએ પ્રથમ ઓપ્શન ટ્રેડિશનલ ક્રોપ એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ દર્શક મિત્રો, ત્યારબાદ ક્રોપ લેન્ડ એકર્સ એટલે કે એકરમાં આપ સૌએ લખવાનું છે. ઉપર જે આપ સૌએ વાવેતર વિસ્તાર લખ્યો તો એ જ વાવેતર વિસ્તાર આપ સૌએ આગળ લખવાનો છે. ત્યારબાદ દર્શક મિત્રો, નીચે upload Aadhaar and farmer photo image only, એટલે કે આપ સૌએ આમાં દર્શક મિત્રો આપ સૌએ પ્રથમ આધાર કાર્ડ અને જે તે ખેડૂતનો ફોટો અપલોડ કરવાનો છે. દર્શક મિત્રો, નીચેની પીડીએફમાં આપ સૌએ કપાસ પાકનું જે વાવેતર કરેલો હોય એ પાક વાવેતરનો દાખલો, તલાટીશ્રીની સહીવાળો અને તમારી જમીનને સાત બાર આઠ અપલોડ કરવાના રહેશે. અહીં આગળ દર્શક મિત્રો, આપ સૌએ જે ફોટો સિલેક્ટ કર્યો છે ફોટો દેખાશે અને તમે જે પીડીએફ અપલોડ કરવાની છે, સિલેક્ટ કરી છે, એ પીડીએફ આપ સૌને અહીં આગળ જોવા મળશે. આટલું કર્યા બાદ દર્શક મિત્રો, નીચે સબમિટ રજિસ્ટ્રેશન એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ લખેલું આવી જશે registration successful, your request has been taken for farmer registration, awaiting for approval, એટલે કે તમારું રજિસ્ટ્રેશન મોકલી દેવામાં આવ્યું છે અને તમને ટોકન આઈડી બારકોડ આપી દેવામાં આવ્યો છે અને એપ્રુવલ માટે આપ સૌએ રાહ જોવાની રહેશે. આ બારકોડ દર્શક મિત્રો આપ સૌએ સ્ક્રીનશોટ લઈ લેવાનો છે, લખી લેવાનો છે. આ બારકોડ આગળ જતા આપ સૌએ સ્લોટ બુકિંગ માટે કામ લાગશે. ત્યારબાદ ઓકે ઉપર ક્લિક કરવું. ત્યારબાદ દર્શક મિત્રો, આપના રજિસ્ટ્રેશનને જ્યારે એપ્રુવલ આપવામાં આવે ત્યારબાદ અહીંયા આગળ બારકોડ લખીને આપ સૌએ આગળની પ્રક્રિયા કરવાની રહેશે. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી કપાસ પાક માટે ટેકાના ભાવે ખરીદી માટે ઓનલાઈન નોંધણી કરી શકો છો અને ટેકાના ભાવ મેળવી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય લોકોને, અન્ય ખેડૂત ભાઈઓને વધુમાં વધુ શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂત ભાઈઓ સુધી આપણા વિડીયોની માહિતી પહોંચી જાય. આભાર.